જુનાગઢથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આજથી નવરાત્રી પર્વની શરૂઆત થઈ ગઈ છે, તો એ પહેલા રાત્રિ દરમિયાન જુનાગઢ એસપી દ્વારા મોટરસાયકલ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસના કાફલા સાથે મોડી રાત્રે શહેરમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. નવરાત્રી પૂર્વે જુનાગઢમાં પોલીસનો આક્રમક અભિગમ, મુખ્ય રસ્તાઓ પર મોટો પોલીસ કાફલો દેખાતા લોકો પણ સ્તબ્ધ થયા હતા. નવરાત્રી પૂર્વે આ જે છે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું મોટરસાયકલ પર. ખાસ કરીને લારી ગલ્લાના વેપારીઓની પોલીસ દ્વારા ચેતવણી આપવામાં આવી, સાથે સાથે રોડ પરના ગ્રાહકોને પણ વ્યવસ્થિત પાર્કિંગ માટે સૂચના આપવામાં આવી છે. જુનાગઢ પોલીસ દ્વારા કાયદામાં રહેવા લોકોને કડક સંદેશ આપવામાં આવ્યો છે. ઝાંઝરડા ચોકડીથી ખામધ્રોળ સુધી પોલીસનો કાફલો જોવા મળ્યો. હેલ્મેટ સાથે પેટ્રોલિંગ કરી એસપી નાગરિકોને સંદેશ આપ્યો છે. જુનાગઢ પોલીસનો સ્પષ્ટ અભિગમ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મીત જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મીતજી, જે પ્રમાણે નવરાત્રી પૂર્વે જુનાગઢ એસપી દ્વારા મોટરસાયકલ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, શું છે વધુ માહિતી?
જી, ચોક્કસથી જણાવવા તો જુનાગઢ શહેરમાં નવરાત્રીના પર્વને લઈ પોલીસ દ્વારા હેલ્મેટ પહેરીને મોટરસાયકલ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. એસપી દ્વારા મોટરસાયકલ પર પેટ્રોલિંગ કર્યું હતું. ઝાંઝરડા ચોકડીથી કામધ્રોળ ચોકડી સુધી પેટ્રોલિંગ ચાલ્યું હતું. લોકોને પણ અપીલ કરી હતી કે આડેધડ પાર્કિંગ કરે છે કે પાર્કિંગ સાચી જગ્યાએ કરે, પાર્કિંગ પાર્કિંગમાં પાર્કિંગ કરે વાહનો. મુખ્ય રસ્તા ઉપર દેખાયો પોલીસનો કાફલો મોટો. લારી ગલ્લાવાળાઓને પણ ચેતવણી આપી પોલીસ પોલીસે. જી
જે જુનાગઢમાં નવરાત્રીને લઈને કેવા પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે, પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવશે નવરાત્રી પર ખાસ આ દસ દિવસ?
જી, ચોક્કસથી જણાવવા તો પોલીસ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. દરરોજ રાતે પેટ્રોલિંગ પણ છે. જી.
મીતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જુનાગઢ પોલીસ જે છે અલર્ટ છે નવરાત્રીના પર્વને લઈને. પોલીસ જે છે પોલીસનો કાફલો નવરાત્રી પૂર્વે પેટ્રોલિંગમાં નીકળ્યો હતો. મોટરસાયકલ પર એસપી સાથે મોટો કાફલો, મોટી સંખ્યામાં પોલીસના જવાનો પેટ્રોલિંગમાં જોડાયા હતા. લારી ગલ્લાના વેપારીઓની પોલીસ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. રોડ પરના ગ્રાહકોની પણ વ્યવસ્થિત પાર્કિંગ માટે સૂચના આપવામાં આવી છે.
મુખ્ય રસ્તાઓ પર પોલીસનો મોટો કાફલો દેખાયો. જુનાગઢ એસપી દ્વારા મોટરસાયકલ પર શહેરમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું. લારી ગલ્લાના વેપારીઓને ચેતવણી આપવામાં આવી છે. રોડ પરના ગ્રાહકોને પણ વ્યવસ્થિત વાહન પાર્કિંગ કરવા સૂચના આપવામાં આવી છે. જુનાગઢ એસપી દ્વારા મોટરસાયકલ પર શહેરમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પોલીસના કાફલા સાથે મોડી રાત્રે શહેરમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું. હેલ્મેટ પહેરીને પોલીસના જવાનો દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. શહેરમાં કાયદો અને સુરક્ષા જાળવી રાખવા માટે જુનાગઢ પોલીસ જે છે એક્શનમાં આવી ગઈ છે. ખાસ કરીને નવરાત્રિના તહેવારમાં, આ નોરતામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, લોકોની સુરક્ષા માટે જુનાગઢ પોલીસ તત્પર છે.